નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 7ના samajik vigyan વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 7ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ dhoran 7ના samajik vigyan વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરના વિડીયો સાથે આપણે પેપરનું સોલ્યુશન કરીશું. પ્રશ્ન 1 અ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, ભારતના બંધારણમાં વિશિષ્ટ ખાલી જગ્યાને અનુસૂચિમાં સમાવેલ કરી છે. આદિવાસી જાતિઓ. નંબર 2, આદિવાસી સમૂહ ખાલી જગ્યાને પ્રસન્ન કરવા વિવિધ વિધિ વિધાનો કરે છે. દેવી દેવતાઓ. નંબર 3, અકબરનામાની નોંધ મુજબ ગઢકંગાના ગોંડ રાજ્યમાં ખાલી જગ્યા જેટલા ગામડા હતા. 70,000. નંબર 4, અહોમ રાજ્યમાં રાજ્ય માટે બળજબરીથી કામ કરતા લોકો ખાલી જગ્યા કહેવાતા. પાઈક. નંબર 5, અહોમ સમાજ અત્યંત ખાલી જગ્યા સમાજ હતો. સુસંસ્કૃત. પ્રશ્ન 1 બ, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ 5. વિભાગ અ, વિભાગ બ. નંબર 1, શાકભાજીનું ઉત્પાદન અને વેપાર કરનાર દેવી પૂજક. નંબર 2, ભારત અને વિશ્વની કડીરૂપ વણઝારા. નંબર 3, ઉનાળામાં સ્થળાંતર કરનાર કચ્છના માલધારીઓ. નંબર 4, દોરડા ઉપર કરતબ કરનાર નટ અને બજાણિયા. નંબર 5, ઈસવીસન 1857 પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. પ્રશ્ન 2 અ, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ 4. વિભાગ અ અને વિભાગ બ. નંબર 1, જ્ઞાનેશ્વર, તો મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલન શરૂ કર્યું. નંબર 2, ગુરુ રામદાસ, દાસબોધના રચયિતા. નંબર 3, શિયાબુદ્દીન સુહરાવર્દી, બગદાદ. નંબર 4, મોઇનુદ્દીન ચિશ્તી, અજમેર. પ્રશ્ન 2 બ, ચિત્રને આધારે મહિલા ઓળખો, જેમના ગુણ 4. રામાનુજાચાર્ય. નંબર 2, જ્ઞાનેશ્વર. નંબર 3, મીરાબાઈ. નંબર 4, ગુરુ નાનક. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254 ઉપર. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો, ગમે તે 4, જેમના ગુણ 8. નંબર 1, જગન્નાથ મંદિર પર પોતાનું વર્ચસ્વ સ્થાપવાનો પ્રયત્ન કોણે કોણે કર્યો હતો? શા માટે? તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, અમદાવાદની રથયાત્રાનું આયોજન કેવું હોય છે?
નંબર 3, બિહુ નૃત્ય કેવી રીતે કરવામાં આવે છે? નંબર 4, સિંધી ભાઈ બહેનો ચૈત્ર સુદ બીજના દિવસે શું કરે છે? નંબર 5, ખ્રિસ્તી લોકો નાતાલનો તહેવાર કેવી રીતે ઉજવે છે? પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, ગમે તે બે, જેમના ગુણ 8. નંબર 1, શીખ સામ્રાજ્યના શક્તિશાળી શાસક રણજીત સિંહની કામગીરી જણાવો. તો તેમનો જવાબ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, મરાઠા રાજ્યમાં પેશવા પ્રથા ક્યારથી શરૂ થઈ? નંબર 3, ઈસવીસન 1712થી 1759 સુધી મુઘલ ગાદી પર થયેલા પરિવર્તનોની માહિતી આપો. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો, ગમે તે 4, જેમના ગુણ 8. નંબર 1, દુષ્કાળ પછી શું કરવું જોઈએ? નંબર 2, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ? નંબર 3, સુનામીની મહાવિનાશક અસરનું એક દ્રષ્ટાંત આપો. નંબર 4, સુનામી એટલે શું? સુનામી કોને કહે છે? નંબર 5, ભૂકંપ એટલે શું અથવા ભૂકંપ કોને કહે છે? પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, ગમે તે બે, જેમના ગુણ 6. નંબર 1, જંગલોનું આર્થિક મહત્વ શું છે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, જળતંગી એટલે શું? ત્યાર પછી નંબર 3, ભારતના વૈવિધ્યસભર વન્યજીવ સૃષ્ટિ વિશે માહિતી આપો અને ભારતનું વન્યજીવ વૈવિધ્ય. તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. ત્યાર પછી આગળ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 7, ભારતના નકશામાં નીચેના સ્થળો દર્શાવો, જેમના ગુણ 6. જમ્મુ કાશ્મીર, કચ્છનું રણ, રીંછ જોવા મળતો એક પ્રદેશ, હાથી જોવા મળતો પ્રદેશ, લદાખ અને નળ સરોવર, જે તમે અહીં નકશાની અંદર જોઈ શકો છો, જે તમને દર્શાવી અને આપેલ છે. પ્રશ્ન 8 અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ 4. નંબર 1, કેન્દ્ર સરકાર દ્વારા દર 15 વર્ષ વસ્તી ગણતરી કરાવવામાં આવે છે, ખોટું. નંબર 2, કલ્પના ચાવલા મૂળ ભારતીય હતા, ખરું. નંબર 3, લતા મંગેશકરે વિવિધ ભાષામાં 1 લાખ જેટલા ગીતો ગાયા છે, ખોટું. નંબર 4, ગુજરાત સરકારે સરિતા ગાયકવાડની કન્યા કેળવણી માટેના એમ્બેસેડર તરીકે પસંદગી કરી છે, ખરું. પ્રશ્ન 8 બ, મને ઓળખો, જેમના ગુણ 4. નંબર 1, હું વિશ્વમાં સ્વર સામ્રાજ્ઞી તરીકે ઓળખાઉં છું, લતા મંગેશકર. નંબર 2, હું આપણા દેશની પ્રથમ મહિલા વિદેશ મંત્રી છું, શ્રીમતી સુષ્મા સ્વરાજ. નંબર 3, હું આપણા દેશની પ્રથમ મહિલા રાષ્ટ્રપ્રમુખ છું, શ્રીમતી પ્રતિભાસિંહ પાટીલ. નંબર 4, હું આપણા દેશની પ્રથમ મહિલા વડાપ્રધાન છું, શ્રીમતી ઇન્દિરા ગાંધી. પ્રશ્ન 9, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, ગમે તે બે, જેમના ગુણ 9. નંબર 1, સંચાર તંત્રનું મહત્વ સમજાવો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2, સંચાર તંત્ર એ સંચાર માધ્યમ એટલે શું? સંચાર તંત્રનો વિકાસ સમજાવો. ત્યાર પછી છે નંબર 3, લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? નંબર 4, ટીવીના ફાયદાઓ જણાવો. પ્રશ્ન 10, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, ગમે તે બે, જેમના ગુણ 9. નંબર 1, સાપ્તાહિક કે ગુર્જરી બજારની વિશેષતાઓ કઈ કઈ છે? નંબર 2, ટૂંકનોંધ લખો, શોપિંગ કોમ્પ્લેક્સ. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે આમાં. ત્યાર પછી આપણે નંબર 3 જોઈએ કે બજારમાં ચાલતી ખરીદ વેચાણની પ્રક્રિયા અથવા આપણી આસપાસનું બજાર વિશે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.